બોટાદની અંદર રેલવે દ્વારા એક માર્ગદર્શન અભિયાન ચલાવાઈ રહ્યું છે, જેમાં અધિકારીઓ પબ્લિકને કેવી રીતે એનો અમલ કરવો અને પોતાની બેદરકારીથી એક્સિડન્ટના ભોગ ના બને તેની સલાહ આપી રહ્યા છે. તેઓ અધિકારીઓ પ્રેક્ટિકલ લાઈવ ડેમો કરી રહ્યા છે, જે આપણને તસવીરમાં દેખાય છે. રિપોર્ટર સોનુ ચૌહાણ, બોટાદ.
હોય છે. તો રેલવે ફાટક ક્રોસ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ માટેનું આ જાગૃતતા અભિયાન છે. તો અહીંયા તમને એક પ્રેક્ટિકલ ડેમો આપી અને જે અમારો સ્ટાફ છે સમજાવ. હવે આ ભાઈ ઇયરફોન કાનમાં છે, મોબાઈલ પર વાત ચાલુ છે અને ફાટક આવી જાય ખબર રહેતી નથી. ફાટક તોડી અંદર આવે, કોઈ નોનસ્ટોપ ગાડી સ્પીડમાં જતી હોય એ બ્રેક લાગે નહીં અને ભાઈ તો પોતે પોતાનો જીવ ગુમાવે, પરિવારવાળા પણ એની પાછળ દુખી થાય, ઉપરથી કેસ બને. મોટરસાયકલ લઈને આવે, ફાટક છે બંધ જોઈએ છે.
એલા ભાઈ, ગેટ ખોલો ને યાર.
સાહેબ, 2 મિનિટ, ગાડી આવે છે.
એલા ભાઈ, ગેટ ખોલ ને, તું મને ઓળખે છો? અરે મારા મોટા બાપુ એના એમએલએ છે, તને નોકરી કરાવવાનું બંધ કરી દઈશ.
તમે ગમે એ હોય સાહેબ, કાંઈ વાંધો નહીં સાહેબ, 2 મિનિટ, ગાડી આવે છે.
ગેટ ખોલ યાર, મારે જાવું છે.
આપ
તારે લાગે અહીંયા રહેવું નથી, બોટાદમાં રહેવું નથી.
તમારું જીવના જોખમ માટે ગાડી આવે છે, 2 મિનિટ ઉભા રહ્યો સાહેબ. જો સાહેબ, ગાડી ગઈ. 2 મિનિટ તમારે ઊભું રહેવાની છે.
સિગ્નલ આપેલા હોય છે કે ભાઈ 200 મીટર દૂર છે, 100 મીટર દૂર છે, અને હવે આ બમ્પ આવી ગયો, એ બમ્પ ઉપર જ ગાડી ઊભી રાખવાની છે. બમ્પની તમે ક્રોસ કરીને આવી જાઓ એ પણ ગુનો જ છે. નિયમ પ્રમાણે બમ્પની આગળ રાખવાની હોય છે ગાડી. આપણે શું કરીએ, બમ્પ ક્રોસ કરી અને બિલકુલ જે આ ફાટકનું દંડો હોય છે બરાબર એની આગળ જ ગાડી લાવીને ઊભી રાખી દઈએ. એ રૂલની વિરુદ્ધમાં છે, એમાં પણ કેસ બની શકે છે, પણ એવું કોઈ કરતા નથી.
મેજર, તમે આગળ આવી જાઓ.
નિશાન હોય, આવું એક નિશાન હોય ને એટલે હવે ફાટક 100 મીટર દૂર છે એવું આ સિગ્નલ આપે.
બે ક્રોસ લાઈન હોય, બે ક્રોસ.
પછી આવી બે ક્રોસ લાઈન હોય તો ફાટક 200 મીટર દૂર છે, અને પછી સીધો આ બમ્પ આવે એટલે હવે ફાટક આ બમ્પ આવી, ફાટક આવી ગયું છે એટલે બમ્પથી ફાટકની ઈ સાઈડ ગાડી ઊભી રાખવાની હોય છે, તમારું જે વાહન હોય બરાબર. પછી જે ફાટક નથી જ્યાં.